સુંદર મજાની મિત્રો શેત્રુંજય ડુંગરની પર્વતમાળા છે અને આપણે જવાના છે મિત્રો. જો સામે કમળાઈ માતાજીના મંદિરે જે ડુંગર ઉપર તમે જોઈ રહ્યા છો મિત્રો, મંદિર દેખાઈ રહ્યું છે. જો આપણે તમને ઝૂમ કરીને પણ દેખાડ દો મિત્રો, જો કમળાઈ માતાજીનું મંદિર છે ત્યાં આપણે જશું અને સરસ મજાના મિત્રો જંગલમાં આપણે અત્યારે હવે એન્ટર કરવાના છીએ. અને તમે સાપુતારાના રસ્તા જુઓ કે માઉન્ટ આબુના રસ્તા જુઓ તેવા જ મિત્રો સરસ મજાના મિત્રો રસ્તા આવવાના છે. ચાનો પ્રોગ્રામ છે, નાસ્તો કરવાની તૈયારી થઈ ગઈ છે અત્યારે. મેરભાઈ શું કહેશો તમે મેરભાઈ?
ભાઈ ચા બનશે ખૂબ જ મસ્ત, કારણ કે જગ્યા મસ્ત છે એટલે ચા નું કઈ સ્વાદનું કઈ એનું મહત્વ નથી, પણ જગ્યાનું મહત્વ છે. અને આપણે અહીં નાસ્તો કરીશું અમારા અમીરભાઈ જોડે અને આ રવિભાઈ, મસ્ત મજા આવે છે ભાઈ.
મિત્રો તમે ખાલી જો આ કેમ્પિંગ વનનું સેટઅપ તમે જુઓ, તમને જો સરસ મજાની મિત્રો જોવાની મજા આવશે.
જો આ રસોડાનો સામાન છે, આમાં ટોટલી બધા મસાલા છે.
જો
અને આ જો
આજ આજ બપોરનું મિત્રો રસોઈ આપણે આમાં જ કરવાના છીએ, તો વિડીયો આખો જોજો, પૂરો જોજો, છેલ્લે સુધી જોજો. અત્યારે દસ વાગ્યાનો સમય છે અને મેરભાઈ ચા બનાવી રહ્યા છે બનાવી રહ્યા છે. અને અંદર જુઓ મિત્રો, જો ગાદલા પાથરેલા છે, આ અમારા સામે થેલા પડ્યા છે. જો આખું સેટઅપ મિત્રો તમે અમીરભાઈનું કેમ્પિંગ વાનનું જોઈ શકો છો, સરસ મજાનું કેમ્પિંગ છે. આજ બપોરની રસોઈ પણ આમાં જમશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો, સરસ મજા આવશે અને અદ્ભુત વાતાવરણના દ્રશ્યો દેખાશે. કારણ કે કમળાઈ માતાજીના મંદિરે જાશો એટલે મિત્રો સાપુતારા જેવો અનુભવ થશે, માઉન્ટ આબુ જેવો અનુભવ થશે અને એકદમ જંગલીય વિસ્તારમાં મિત્રો અમારી આ કેમ્પિંગ વાન જવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જાણે તમે માઉન્ટ આબુ જતા હોય એવું લાગે, સાપુતારાના હિલ સ્ટેશન ઉપર ફરતા હોય એવું લાગે. આ ગુજરાતનું એક આહલાદક વાતાવરણ વચ્ચે આવેલું મિત્રો આ કમળાઈ માતાજીનું મંદિર છે. એકદમ એડવેન્ચર જેવો રસ્તો મિત્રો અત્યારે આપણે અનુભવ કરી રહ્યા છીએ, મોટા મોટા પહાડો વચ્ચે. હવે તો આપણે આગળ જશું, ડાબી બાજુ વળાંક, જમણી બાજુ વળાંક, એવા શાર્પ વળાંક મિત્રો આગળ આવશે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે વિડીયો કટ નહીં કરીએ, તમને સીધો જ વિડીયો મિત્રો દેખાડશું. જો આ આપણે ઉપર જવાનું છે સામે, જો સામે ઉપર જવાનું છે આપણે, ત્યાં પેલા ગેરમાં અત્યારે હાલે છે. અને મિત્રો નજારો તમે જોઈ શકો છો મિત્રો, આપણે હમણાં થોડી વાર પહેલા શૂટિંગ કરીને દેખાડ્યું હતું આ જગ્યા હતી સામે. ડ્રાઇવિંગ મિત્રો તમને સો ટકા ફાવતું હોય છે મિત્રો તો જ આ ડુંગર ઉપર તમારે ચલાવી. જો મિત્રો કેવા શાર્પ ટર્ન આવે છે અને સિંગલ વન વે રસ્તો રસ્તો છે. જોરદાર વરસાદ આવે છે અત્યારે અને ભેખડું પડી છે, રસ્તો ઉપરથી નીચે આવવાનો બંધ કરી દીધો છે અને નીચેથી કોઈને ઉપર આવવા દેતા નથી, કારણ કે અત્યારે જો અહીં ભેખડું અત્યારે અહીંયા પડી છે. જો મિત્રો કદમગીરી ડુંગરની પર્વતમાળાઓ વરસાદના વાતાવરણ વચ્ચે મિત્રો જો કેવું દ્રશ્ય અત્યારે દેખાઈ રહ્યું છે. આપણે નીચેથી આપણે જો અહીંયા સુધી પહોંચ્યા છે. જો આ રસ્તેથી મિત્રો તમને વિડીયો શૂટ કરીને અગાઉ દેખાડ્યો તો આપણે એકદમ વાદળોની વચ્ચે પહોંચી ગયા છીએ. કેવી મજા આવે અમીરભાઈ?
થાકી ગયા ભાઈ, આટલું ચડ્યા તા થાકી ગયા છે, તો ઉપર ચડવાનું.
શું કેવું મેરભાઈ, કેવી મજા આવે?
બહુ જ મજા આવે છે ભાઈ. અહીંયા આવવાનો એક લાવો છે, ભાગશાળી હોય એને જ અહીંયા આવવાનો મોકો આવે. તો બધા મિત્રો જરૂરથી માતાજીના દર્શન કરવા આવજો. તમને આ કુદરતી જે વાતાવરણ છે એમાં ખૂબ જ મજા આવશે અને માતાજીના દર્શન થશે. તો જય માતાજી.
જય માતાજી, જય માતાજી. જો આ બાજુ રસોઈ ઘર છે, આ બાજુ ભોજનાલય છે. અત્યારે વરસાદી વાતાવરણ છે મિત્રો. જો સરસ મજાનો મિત્રો ધીમો ધીમો વરસાદ વરસી રહ્યો છે. ત્રિશુલ આકારની આંબલી છે અને માતાજી મિત્રો જો અહીં બિરાજમાન છે.
માતાજી સ્વયંભૂ પ્રગટ છે અને કમલા શક્તિપીઠ ગણવામાં આવે છે, જે દસ મહાવિદ્યા એમાં કમલા મહાશક્તિપીઠ ગણવામાં આવે છે.
જો અહીં માતાજીની પ્રસાદી અને ચરણ પાદુકાના મિત્રો પણ તમે દર્શન કરી લેજો. અને તેમની જ બાજુમાં મિત્રો જો અહીં માતંગ ગુફા છે. જો મિત્રો આપણે આ માતંગ ગુફાની અંદર જશું ને તમને દર્શન કરાવશું. આ પગથિયાની વાત કરું તો મિત્રો લગભગ સત્તરસો થી અઢારસો પગથિયા મિત્રો તળેટીથી ઉપર આવતા હોય છે, ઉપર ડુંગર ચડવા માટે કમળાઈ માતાજીના મંદિરે. મિત્રો આજનો એક વિડીયો આજ સ્પેશિયલ વિડીયો થવાનો છે, કારણ કે આજે અમે કમળાઈ માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ અને મારા યુટ્યુબ મિત્રો જોડે જઈ રહ્યા છીએ. આ એક હમીરભાઈની કેમ્પિંગ વાન છે, કાઠિયાવાડી કેમ્પિંગ એની ચેનલનું નામ છે અને આજ બધા સાથે મળીને જવાના છીએ. અને આ અમારા રાજકોટવાળા એલપી મેરભાઈ જો અત્યારે ચા બનાવી રહ્યા છે મસ્ત.
મહાદેવ મહાદેવ, જો ચા બની રહી છે ભાઈ.
આજનો વિડીયો સ્પેશિયલ થવાનો છે, કારણ કે આજે અમે પહેલી વખત આ કેમ્પિંગ વાનનો અનુભવ કરવાના છીએ અને કાઠિયાવાડી કેમ્પિંગ વ્લોગ આ અમીરભાઈની ચેનલનું નામ છે, જો તમને દેખાડી દઉં અહીંયાથી. જો અહીં આખી ગાડીમાં મિત્રો જો તેમની ચેનલનો લોગો અહીંયા બનાવવામાં આવ્યો છે આગળ પાછળ બંને બાજુ.
બસ બસ, રેડી રેડી.
અને અત્યારે અમે ઊભા છીએ મિત્રો જો સાવરકુંડલાથી આપણે આ કયું ગામ આવ્યું અમીરભાઈ?
સલાડા.
સલાળા સલાળા સાવરકુંડલા વચ્ચે
ચલાળા. ચલાળાથી સાવરકુંડલાના વચ્ચે અત્યારે જો ચાનો પ્રોગ્રામ છે, નાસ્તો કરવાની તૈયારી થઈ ગઈ છે અત્યારે. મેરભાઈ શું કહેશો તમે મેરભાઈ?
ભાઈ ચા બનશે ખૂબ જ મસ્ત, કારણ કે જગ્યા મસ્ત છે એટલે ચા નું કોઈ સ્વાદનું કઈ એનું મહત્વ નથી, પણ જગ્યાનું મહત્વ છે. અને આપણે અહીં નાસ્તો કરીશું અમારા અમીરભાઈ જોડે અને આ રવિભાઈ. મસ્ત મજા આવે છે ભાઈ, ખૂબ જ આનંદ આવે છે જે કુદરતીના ખોળે આપણે આનંદ લેવાનો. અને ખાસ આ સિઝન છે, વરસાદની સિઝન છે, તો બહુ જ મજા આવે છે. જય માતાજી મિત્રો.
મિત્રો તમે ખાલી જો આ કેમ્પિંગ વાનનું સેટઅપ તમે જુઓ, તમને જો સરસ મજાની મિત્રો જોવાની મજા આવશે.
જો આ રસોડાનો સામાન છે, આમાં ટોટલી બધા મસાલા છે.
જો
અને આ જો
આજ આજ બપોરનું મિત્રો રસોઈ આપણે આમાં જ કરવાના છીએ, તો વિડીયો આખો જોજો, પૂરો જોજો, છેલ્લે સુધી જોજો. અત્યારે દસ વાગ્યાનો સમય છે અને મેરભાઈ ચા બનાવી રહ્યા બનાવી રહ્યા છે. અને અંદર જુઓ મિત્રો, જો ગાદલા પાથરેલા છે, આ અમારા સામે થેલા પડ્યા છે. આ બાજુ મિત્રો કાઠિયાવાડી કેમ્પિંગ લોગ અમીરભાઈ જો અહીંયા, આ અમીરભાઈની કેમ્પિંગ વાન છે મિત્રો. જો આપણે જઈ રહ્યા છીએ મિત્રો અત્યારે કોળંબા ગામ કદમગીરી કમળાઈ માતાજીના મંદિરે. અત્યારે સાવરકુંડલા મિત્રો અહીંથી પંદર વીસ કિલોમીટર દૂર છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે જો આ અમારા આ બધા કપડાના બેગના થેલા મિત્રો જો અહીં પડ્યા છે, રેનકોટને બધું લઈને નીકળ્યા છીએ.
કન્ટિન્યુ જતા રહેજો, મજા આવશે તમને.
જો આમિરભાઈ ચા બનાવી રહ્યા છે,
અને માતાજીના દર્શન પણ કરજો આપણે. તો ચાલો,
તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જો અમારી ચા અત્યારે બની ગઈ છે કમ્પ્લીટ ગેસના ચૂલામાં મિત્રો. જો અત્યારે નેસ્કેફેના કપ અને ગાંઠિયા અમે રસ્તામાંથી મિત્રો તૈયાર લઈ લીધા છે, કારણ કે વરસાદી વાતાવરણ છે. આપણે અત્યારે નાસ્તો કરી લઈશું, બપોરની રસોઈ તમને પૂરેપૂરી દેખાડશું. અમારા જો અત્યારે ચાર જણા મિત્રો અત્યારે કેમ્પિંગ વાનમાં સફર કરી રહ્યા છીએ.
મેરભાઈ ચા બનાવી છે મસ્ત મજાની.
હવે આપણે અહીંયા ચા પાણી નાસ્તો કરશું ને પછી નીકળશું આપણે કમળાઈ માતાજીના મંદિરે દર્શન કરવા. જો મિત્રો સરસ મજાનું સુંદર વાતાવરણ છે અને એકદમ ચોમાસાનું આહલાદક વાતાવરણ છે.
હાલો ભાઈ, થઈ ગયો.
જો
તો આને
બધું તમને
જો આખું સેટઅપ મિત્રો તમે અમીરભાઈનું કેમ્પિંગ વાનનું જોઈ શકો છો. સરસ મજાનું કેમ્પિંગ છે. આજ બપોરની રસોઈ પણ આમાં જમશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, સરસ મજા આવશે અને અદ્ભુત વાતાવરણના દ્રશ્યો દેખાશે. કારણ કે કમળાઈ માતાજીના મંદિરે જાશો એટલે મિત્રો સાપુતારા જેવો અનુભવ થશે, માઉન્ટ આબુ જેવો અનુભવ થશે અને એકદમ જંગલીય વિસ્તારમાં મિત્રો અમારી આ કેમ્પિંગ વાન જવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
તો મિત્રો બધા આવી જાઓ ચા પીવા.
મિત્રો મસ્ત મજાના વાતાવરણ વચ્ચે આપણે અત્યારે જેસર ગ્રામ કોર્સ કરી લીધું છે અને પાછળ તમે આ બાજુ જોઈ શકો છો, જો સુંદર મજાની મિત્રો શેત્રુંજય ડુંગરની પર્વતમાળા છે અને આપણે જવાના છે મિત્રો. જો સામે કમળાઈ માતાજીના મંદિરે જે ડુંગર ઉપર તમે જોઈ રહ્યા છો મિત્રો મંદિર દેખાઈ રહ્યું છે. જો આપણે તમને ઝૂમ કરીને પણ દેખાડ દો મિત્રો, જો કમળાઈ માતાજીનું મંદિર છે ત્યાં આપણે જશું અને સરસ મજાના મિત્રો જંગલમાં આપણે અત્યારે હવે એન્ટર કરવાના છીએ. અને તમે સાપુતારાના રસ્તા જુઓ કે માઉન્ટ આબુના રસ્તા જુઓ તેવા જ મિત્રો સરસ મજાના મિત્રો રસ્તા આવવાના છે. એક હિલ સ્ટેશન જેવો રસ્તો આગળ શરૂ થશે તે પણ તમને દેખાડશું મિત્રો. વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે જો અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ. આપણા જે મિત્ર છે કાઠિયાવાડી કેમ્પિંગ લોગવાળા ભાઈને અત્યારે અમે જેસર રોડ ક્રોસ કરી લીધો છે. મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ કદમગીરી ડુંગર ઉપર પર્વતમાળામાં. મિત્રો હવે ત્યાંથી જંગલ વિસ્તાર શરૂ થશે અને એક સરસ મજાનો મિત્રો વ્યૂ તમને આ જંગલ ઉપરથી દેખાડશે. આ રસ્તા તમે જોઈને તમને માઉન્ટ આબુ કે સાપુતારાની યાદ આવશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે પહોંચી ગયા છીએ જો માતાજીના ડુંગર નજીક અને જંગલ વિસ્તાર અત્યારે ચાલુ થઈ જશે થોડી જ વારમાં. સરસ મજાનો સાપુતારા જેવો હિલ સ્ટેશનનો વ્યૂ આવશે ઉપરથી, તે તે પણ તમને દેખાડશું. જો અત્યારે ઢાળ એકદમ આવી ગયો છે, આ જંગલ વિસ્તાર ચાલુ થઈ ગયો છે ને વિડીયો છેલ્લે સુધી જોજો તો જરૂર મજા આવશે. અમારા જો મિત્ર અમીરભાઈ અત્યારે જો ગાડી ચલાવી રહ્યા છે, પાછળ મેરભાઈ પણ જો શૂટિંગ કરી રહ્યા છે અને ધીમે ધીમે આગળ વધશું કારણ કે સ્પીડ લિમિટ આપેલી છે અને જંગલીય વિસ્તાર છે, શેત્રુંજય ડુંગરની પર્વતમાળા છે. જાણે તમે માઉન્ટ આબુ જતા હોય એવું લાગે, સાપુતારાના હિલ સ્ટેશન ઉપર ફરતા હોય એવું લાગે. આ ગુજરાતનું એક આહલાદક વાતાવરણ વચ્ચે આવેલું મિત્રો આ કમળાઈ માતાજીનું મંદિર છે. જો બધા લોકો બાઇકમાં અને હોન્ડા લઈને બધા જઈ રહ્યા છે. આ જંગલ વિસ્તાર જ આવી ગયો છે મિત્રો.
જો મિત્રો કેવો વળાંક આવી ગયો, જો તમે, એકદમ શાર્પ ટર્ન હતો અને
લખન હાલે તો પકડ તો ટર્ન એવો આવ્યો.
એકદમ એડવેન્ચર જેવો રસ્તો મિત્રો અત્યારે આપણે અનુભવ કરી રહ્યા છીએ મોટા મોટા પહાડો વચ્ચે. જો મિત્રો કેવો વળાંક, એક સુંદર મજાનું વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ અને લોકો જો અહીંયા સેલ્ફી પર પાડી રહ્યા છે. જો મિત્રો શેત્રુંજય પર્વતની ડુંગરમાળા છે મિત્રો. જો મિત્રો અહીં લખેલું બગદાણા દસ, કળમોદર વાવડી અને કમળાઈ માતાજીનું મંદિર મિત્રો જમણી બાજુ. જો સામે આપણે માતાજીનો ડુંગર દેખાઈ રહ્યો છે ને હિલ સ્ટેશન ઉપર આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ મિત્રો. સરસ મજાનું મિત્રો જો એકદમ આહલાદક વાતાવરણ છે, વાદળો ઉપર મંડાઈ રહ્યા છે અને સામે તમે જોઈ રહ્યા છો મિત્રો જો ફોર વ્હીલ ને બાઇક ને બધી ધીમે ધીમે ઉપર જઈ રહી છે. આપણે પણ ત્યાંથી ઉપર જશું ને તમને ઉપરથી મિત્રો નીચેના દ્રશ્યો દેખાડશું. આ ચારે બાજુ મિત્રો તમે જોઈ શકો છો નાની મોટી પર્વતમાળાઓ દેખાડશે. આપણે ડુંગર ઉપર છીએ અત્યારે. જો ચારે બાજુ મિત્રો તમે જે બાજુ નજર કરશો તે બાજુ મિત્રો તમને ડુંગર નાના મોટા દેખાશે. અને આપણે જશું આ કમળાઈ માતાજીના મંદિરે, છેક સુધી આપણને માતાજીના દર્શન કરાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો આખો જંગલ વિસ્તાર છે અને અહીંયા મિત્રો એક સરસ મજાનું નાનું મેદાન છે, તો અહીંયા તમે પાર્ક કરીને પણ મિત્રો આગળ વધી શકો છો. મિત્રો જો અત્યારે ગાડી હાલતી નથી. આ તમે અત્યારે જો ઢાળ કેવો જો જોઈ રહ્યા છો અત્યારે જો ત્યાં પેલા ગેરમાં અત્યારે હાલે છે. અને મિત્રો નજારો તમે જોઈ શકો છો મિત્રો, આપણે હમણાં થોડી વાર પહેલા શૂટિંગ કરીને દેખાડ્યું હતું આ જગ્યા હતી સામે.
હું ખોલું પડે કાચ એમને એમ
અને આપણે અત્યારે ધીમે ધીમે ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. જો સરસ મજાની મિત્રો હિલ સ્ટેશનના બારું જગ્યા છે મિત્રો આ કદમગીરી પર્વતમાળા. તો ડ્રાઇવિંગ મિત્રો તમને સો ટકા ફાવતું હોય છે મિત્રો તો જ આ ડુંગર ઉપર તમારે ચલાવી. જો મિત્રો કેવા શાર્પ ટર્ન આવે છે અને સિંગલ વન વે રસ્તો રસ્તો છે. જો આપણે હવે થોડી જ વારમાં મિત્રો મંદિર પાસે આપણે નજીક પહોંચી ગયા છીએ. જો જ્યાં પેલા જ ગેરમાં ગાડી હાલે. જો જો મિત્રો અત્યારે કદમગીરી ડુંગર મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે તમે જોઈ રહ્યા છો અત્યારે ભેખડું મિત્રો જો અહીંયા પડી ગઈ છે રસ્તામાં. જોરદાર વરસાદ આવે છે અત્યારે અને ભેખડું પડી છે. રસ્તો ઉપરથી નીચે આવવાનો બંધ કરી દીધો છે અને નીચેથી કોઈને ઉપર આવવા દેતા નથી, કારણ કે અત્યારે જો અહીંયા ભેખડું અત્યારે અહીંયા પડી છે. જો અત્યારે વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે અને પાછળના નજારા તમે જોઈ શકો છો. જો જો આ પાણી અત્યારે ધીમે ધીમે મિત્રો જો હાલતા થઈ ગયા છે, કારણ કે ઉપર જવા નથી દેતા એટલે અહીંયા જ આપણે અત્યારે ગાડી આપણી રાખી દીધી છે.
જો ભાઈ આ બધા હાલી જાય, મજા ને બધાને? કેવું ગામ બધાનું? મહુવા. વાહ ભાઈ વાહ. જો મિત્રો કદમગીરી ડુંગરની પર્વતમાળાઓ વરસાદના વાતાવરણ વચ્ચે મિત્રો જો કેવું દ્રશ્ય અત્યારે દેખાઈ રહ્યું છે. આપણે નીચેથી આપણે જો અહીંયા સુધી પહોંચ્યા છે. જો આ રસ્તેથી મિત્રો તમને વિડીયો શૂટ કરીને અગાઉ દેખાડ્યો તો આપણે એકદમ વાદળોની વચ્ચે પહોંચી ગયા છીએ. ને જો મિત્રો ગાડીમાં સુધી માંડ અત્યારે અહીંયા પહોંચી રહી છે. અત્યારે જો ભેખડું ઉપરથી ધસી પડી છે એટલે આપણે હાલીને જાય છીએ, કારણ કે ઉપર આપણે રિસ્ક નથી લેવો આગળ જવાનો. જ્યાં માંડ માંડ રસ્તો થોડો ક્લિયર કર્યો છે. જો તમે જો જોશો ત્યાં સુધી ભેખડું આગળ દેખાશે. જો જો મિત્રો, નકર તો ફોર વ્હીલ મિત્રો ઠેઠ સુધી જતી હતી. જો અત્યારે ખાલી હોન્ડા વાળા જ બધા નીચે ઉતરી રહ્યા છે. કેવી મજા આવે અમીરભાઈ?
થાકી ગયા હવે, આટલું ચડ્યા તા થાકી ગયા, હજી તો ઉપર ચડવાનું.
હજી કેટલું ચડવાનું?
હજી આ થોડુંક ઉપર છે, એટલે એમ કે અડધો કિલોમીટર જેવું છે.
અડધો કિલોમીટર ચડશું. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો. જો આ ભેખડું આજે જ લગભગ ધસી પડી છે, કારણ કે અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું આ ભેખડું હતી નહીં. શું કેવું મેરભાઈ, કેવી મજા આવે?
બહુ જ મજા આવે છે ભાઈ. અહીંયા આવવાનો એક લાવો છે, ભાગશાળી હોય એને જ અહીંયા આવવાનો મોકો આવે. તો બધા મિત્રો જરૂરથી માતાજીના દર્શન કરવા આવજો. તમને આ કુદરતી જે વાતાવરણ છે એમાં ખૂબ જ મજા આવશે અને માતાજીના દર્શન થશે. તો જય માતાજી.
જય માતાજી, જય માતાજી. જો ઉપર જે રહી ગયા હોય એ જ મિત્રો અત્યારે નીચે ઉતરી રહ્યા છે, કારણ કે ઉપર જવાની મનાઈ કરી દીધી છે. જો આ ભેખડું બધી પડી લાગે છે. જો મિત્રો ઉપર નાની અમથી પાર્કિંગની જગ્યા છે ને ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગયું છે. જો આ શેત્રુંજી ડુંગરની પર્વતમાળા અને શેત્રુંજી નદી મિત્રો તમે જોઈ શકો છો. જો આ પાલીતાણા ડુંગર દેખાઈ રહ્યો છે, પવન જોરદાર ફૂંકાઈ રહ્યો છે, છત્રી પણ આપણા હાથમાં રહેતી નથી. જો અત્યારે
ના, મને નહીં વાંધો.
જો આવી રીતે મિત્રો કંઈક
એવું હશે તો હું તમને તરત કહીશ, ઉભા રહેજો.
ગારો થઈ ગયો છે અત્યારે ડુંગર ઉપર ચડવાના રસ્તામાં. જો અહીંયા આગળ પણ મિત્રો જો ફોર વ્હીલ જાય છે બધી. મિત્રો આપણે જો અત્યારે શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી પહોંચી ગયા છે મિત્રો. આપણે સીધા તમને મંદિરે લઈ જશું ને મંદિરના દર્શન કરાવશું. આ બાજુ રસોઈ ઘર છે, આ બાજુ ભોજનાલય છે. અત્યારે વરસાદી વાતાવરણ છે મિત્રો. જો સરસ મજાનો મિત્રો ધીમો ધીમો વરસાદ વરસી રહ્યો છે અને સીધા જ આપણે મંદિરમાં તમને દર્શન કરાવશું. તો અહીં લખેલું છે કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
જો અહીંયા બૂટ ચંપલો અહીંથી અહીંયા ઉતારી દેવાના મિત્રો, આગળ લઈ જવાની મનાઈ છે. જો શ્રદ્ધાળુની ભીડ તમે જોઈ શકો છો, કેટલા બધા શ્રદ્ધાળુ જો અહીંયા પહોંચી ગયા છે. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મંદિર પરિસરે. જો તમે જોઈ શકો છો અત્યારે આપણે મંદિરની નજીક પહોંચી ગયા છીએ અને મંદિરનું રિનોવેશન કામ ચાલુ છે અત્યારે. જો અત્યારે આ કાર્યાલયની જગ્યા છે, તમારે કોઈ પણ કામ હોય તો મિત્રો કાર્યાલયનો સંપર્ક જરૂર કરજો. જો મિત્રો અહીંયા પાણીનું પરબ છે અને સરસ મજાની જગ્યા બનાવવામાં આવી છે. આપણે મિત્રો માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો જો આ આંબલી તમે જોઈ શકો છો, ત્રિશુલ આકારની આંબલી છે અને માતાજી મિત્રો જો અહીં બિરાજમાન છે. જો અહીંયાથી દર્શન કરી લેજો મિત્રો. આપણે અહીંયાના પૂજારી શ્રી સાથે વાત કરશું. જય માતાજી બાપુ.
જય માતાજી બાપા, જય માતાજી. આ કમળાઈ માતાજીનું મંદિર છે, પાલીતાણા, ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું. આશરે સાડા સત્તરસો પગથિયા ઉપર આ બિરાજમાન છે માતાજી. માતાજી સ્વયંભૂ પ્રગટ છે અને કમલા શક્તિપીઠ ગણવામાં આવે છે, જે દસ મહાવિદ્યા એમાં કમલા મહાશક્તિપીઠ ગણવામાં આવે છે.
બરાબર.
અહીં સંત શ્રી બજરંગદાસ બાપા પણ એના ભજન સંધ્યાકાળ દરમિયાન અહીં વિષ્ણુ સહસ્ત્ર પાઠના પાઠ કરેલા અને અહીં અત્યારે હાલના પૂજ્ય મોરારી બાપુ પણ એકાદ મહિનામાં એકાદ મુલાકાત લે છે માતાજીની અને ઘણાના માતાજી કુળદેવી છે.
અને
અહીં કામળિયા ટ્રસ્ટ દ્વારા માતાજીનું ટ્રસ્ટ કરવામાં આવેલું છે અને અહીં અનુક્ષેત્ર તેમજ છા પાણી કાયમ માટે ચાલુ રહે છે.
અને અહીંયા જે ડુંગર ઉપર હોળિકા દહન જે થાય છે એનું થોડુંક.
આ એ કમલા ઉતાસણી માતાજીની ફાગણ સુદ ચૌદસના દિવસે કમલા ઉતાસણી પ્રગટાવવામાં આવે છે. અહીં લગભગ લાખથી દોઢ લાખ માણસો આવે છે. પાંચસો સાતસો મણ દૂધની લચ્છી પાવામાં આવે છે.
બરાબર. સૌથી પહેલા અહીંયા હોળિકા દહન થાય છે.
હા, શ્રદ્ધા ભાવથી અહીં બધી જ જ્ઞાતિના બધા જ માણસો, અહીં કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ખૂબ ખૂબ જય માતાજી. જો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ત્રિશુલ આકારની મિત્રો જો આંબલી છે અને અહીંયા માતાજીના દર્શન થાય છે. સરસ મજાના આપણને પૂજારીએ સરસ મજાની મિત્રો માહિતી આપી છે. જો અહીંયા માતાજીની પ્રસાદી અને ચરણ પાદુકાના મિત્રો પણ તમે દર્શન કરી લેજો.
બસ ભાઈ, હવે બધા સ્ટોપ કરી દેજો. આ તો એના આપવાનું હતું ને એટલે બરાબર.
ગુફામાં જવાનું છે.
મિત્રો, આ તમે એ જગ્યાએ અત્યારે જોઈ રહ્યા છો જ્યાં આખા ભારતમાં મિત્રો સૌપ્રથમ હોળી આ કમળાઈ માતાજીના મંદિરના ડુંગર ઉપર થાય છે. પછી જ કહેવાય છે કે આખા ગુજરાતમાં અને ભારતમાં મિત્રો હોળિકા દહન થતું હોય છે. જો અહીંયા નીચેથી પણ મિત્રો શ્રદ્ધાળુ બધા દર્શન કરતા હોય છે. આ હોળિકાની મુખ્ય વિશ્વવિખ્યાત મુખ્ય હોલિકા દહન અહીંયા થતું હોય છે. જો અહીંયા લખ્યું છે કમળાઈ માતાજી. મિત્રો, અહીંયા તમે કુદરતનો નજારો જોઈ શકો છો. મિત્રો, જો કેવું સરસ મજાનું હિલ સ્ટેશનનું વ્યૂ આવે છે અને પાછળ તમે જોઈ શકો છો શેત્રુંજી ડેમ. અને આપણે અત્યારે મંદિરની જમણી બાજુમાં પહોંચી ગયા છીએ મિત્રો, માતંગ દેવના મંદિરે. જો આપણે તમને માતંગ દેવના દર્શન કરાવશું. જો અહીંથી નીચે ઉતરવાના પગથિયા છે. જો આ તમે જઈ રહ્યા છો કારુબા મહેશપંથ યાત્રાધામ ધર્માદા ટ્રસ્ટ દ્વારા મિત્રો માતંગદેવ મંદિરનું સ્થાપના કરવામાં આવી હતી. જો મિત્રો અહીંયા માતંગદેવના મિત્રો જો અને લખણાણી દેવીના મિત્રો ચરણ પાદુકાના આપણને દર્શન થાય છે. અને તેમની જ બાજુમાં મિત્રો જો અહીં માતંગ ગુફા છે. જો મિત્રો આપણે આ માતંગ ગુફાની અંદર જશું ને તમને દર્શન કરાવશું. અમુક લોકો મિત્રો અંદર દર્શન કરવા ગયા છે એટલે આપણે ધીમે ધીમે આગળ વધશું. તો જો
જો જો ભાઈ, નિરાંતે.
મોટા મોટા પગથિયા છે અહીંયા ચડવાની. જો મિત્રો દોઢ દોઢ ફૂટના પગથિયા છે.
એક વ્યક્તિ છે, એક છે.
જો અત્યારે ભાઈ આપણે દર્શન કરી રહ્યા છે અમારા મેરભાઈ.
અહીંયા જો Darshan Travel vlogs.
અંદર વહી જા, રહી લાઈક કરજો.
જો આપણે અત્યારે અંદર જાશું ને માતંગ દેવના મિત્રો દર્શન તમને કરાવશું.
તો મિત્રો, તમે જોઈ શકશો રવિભાઈ માતંગ માતંગ દેવના દર્શન કરી રહ્યા છે.
જો મિત્રો
તો આ છે માતંગ દેવની સમાધિ અહીંયા.
જમીનની અંદર જ છે મિત્રો, જો ડુંગરની અંદર. અને પગથિયા છે મિત્રો જો બહાર જવાના. જો મિત્રો આ કમળાઈ માતાજી મંદિરે મિત્રો જો અહીં માતંગ ગુફા છે અને માતંગ ગુફાની મિત્રો જમણી બાજુ જ મિત્રો સીડીના પગથિયા બનાવવામાં આવ્યા છે. જે લોકોને પગથિયા ચડીને આવવું હોય મિત્રો તે આ જગ્યાએથી પગથિયા ચડીને આવી શકે છે.
હું આવી ગયો યુટ્યુબમાં.
જો આ પગથિયાની વાત કરું તો મિત્રો લગભગ સત્તરસો થી અઢારસો પગથિયા મિત્રો તળેટીથી ઉપર આવતા હોય છે ઉપર ડુંગર ચડવા માટે કમળાઈ માતાજીના મંદિરે. આ તમે જોઈ શકો છો જબરજસ્ત પાણીની લાઈન જો અત્યારે બનાવવામાં આવી છે મંદિર ઉપર પાણી પહોંચાડવા માટે. પણ તમે જો પોતાની કાર લઈને કે વાહન લઈને આવો છો તો મિત્રો આપણે જે અગાઉ તમને રસ્તો જે દેખાડ્યો ત્યાંથી તમે તમારી કાર છેક સુધી લઈને આવી શકો છો. જો મિત્રો કેવું સરસ મજાનું સુંદર વાતાવરણ છે. સત્તરસો થી અઢારસો મિત્રો આ પગથિયા લગભગ ડુંગરે પહોંચતા હોય છે.